ભાવનગર લિફ્ટમાં ફસાઈ જતા છ વર્ષના બાળકનું મોત થયું છે. માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે કે અન્નપૂર્ણા એપાર્ટમેન્ટમાં જે લિફ્ટમાં બાળક ફસાઈ જતા તેનું મોત થયું હોવાની વાત સામે આવી છે. જે સમગ્ર ઘટના બાળકને બે દિવસ સારવારમાં આપવામાં આવ્યું છે કે ત્યારબાદ તેનું મોત થયું. દરેક માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો. ક્યારેક બાળકના માતા પિતાને એમને છોડી દેતા હોય છે કે અને બાળક રમતું હોય ત્યારે બાળકની સાર સંભાળ રાખવી દરેકના માતા પિતાની જવાબદારી હોય છે. ઘણા કિસ્સામાં બાળકો રમતા હોય છે કે સમયે કારની અડફેટે અથવા કે ગેલેરીમાં નીચે પટકાઈ જતા હોય તેમાંથી મોત ભેટતા જાય છે કે ભાવનગર આવી ઘટના સામે આવી છે કે બાળક રમતા રમતા લિફ્ટ જતી પહોંચી જાય તેમાંથી મોત જતા સમગ્ર ઘટના લઈને પોલીસ જાણવા જોગી નોંધી છે કે ભાવનગર શહેરમાં કાળાનાળા વિસ્તારમાં લિફ્ટ બાળક ફસાઈ જતા મોત નીપજ્યું છે કે કાળાનાળા પાસે લેફ્ટ લેફ્ટ ફ્લેટની જે લિફ્ટમાંથી તે છ વર્ષની બાળક ફસાઈ જતા જતા જે ગંભીર ઈજા પહોંચી જતા સારવાર માટે જે મોત થયું છે તે મૃતદેહનો પીએમ થતા બાદ પરિવારને મૃતદેહ સોંપવામાં આવશે. જે તો માતા પિતા તેમના બાળકોને એકલા મૂકશો નહીં અને હંમેશા તેમની સાર સંભાળ રાખજો. Subscribe my channel, like, share.